ગાંધીનગર શહેર ભાજપ દ્વારા નેશનલ હેરાલ્ડ કેસના મુદ્દે આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મેયર રીટા પટેલની આગેવાની હેઠળ આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓ દ્વારા નારેબાજી અને સૂત્રોચ્ચાર પોકારી રાહુલ ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. હવે જોઈએ ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગાંધીનગર શહેર ભાજપ દ્વારા આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નેશનલ હેરાલ્ડ કેસના મુદ્દે ભાજપે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ગાંધીનગરના ધારાસભ્ય રીટાબેન પટેલની આગેવાની હેઠળ આજે આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. કોંગ્રેસના નેતા સોનિયા ગાંધી અને રાહુલ ગાંધીનું નેશનલ હેરાલ્ડ કેસમાં થયેલ ચાર્જશીટ અંગે ભાજપ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓએ આજે વિરોધમાં ખાસ કરીને રાહુલ ગાંધીના પુતળા દહન કરીને વ્યાપક વિરોધ કરવામાં આવ્યો હતો. પુતળા દહન વેળાએ રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી વિરુદ્ધ ભારે નારેબાજી અને સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો.
આજે નેશનલ હેરાલ્ડ કેસની અંદર સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી પર ઈડીએ જે ચાર્જશીટ લગાવી છે, જે ભ્રષ્ટાચાર આચર્યો છે, એના વિરુદ્ધની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમગ્ર દેશની અંદર ઠેર ઠેર વિરોધ નોંધાવી રહ્યા છે. 5000 કરોડ ઉપરની જે પ્રોપર્ટીમાં એક જ પરિવારના નહેરુ પરિવારે જ્યારે પોતાની માલિકી બનાવી દીધી છે, ત્યારે સમગ્ર દેશની જનતા તેમની પાસે આ ગોટાળાનો જવાબ માગી રહ્યો છે, એનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે આ જનતાના સમર્થનની અંદર ગાંધીનગરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ધરણા ઉપર ઉતર્યા છે.
પૂતળું દહન કર્યું હતું.
પૂતળું સોનિયા ગાંધી અને રાહુલ ગાંધી એ નહેરુ પરિવારના એ બધા જ સભ્યોના પ્રતિકરૂપે બાળવામાં આવ્યું છે કે જેમને સમગ્ર પરિવારે આ નેશનલ હેરાલ્ડને પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી બનાવી દીધી છે, એના વિરુદ્ધમાં આ પૂતળું દહન કરવામાં આવ્યું છે.